નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો સાયગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ નવસારીની નિરાલી હોસ્પિટલ દ્વારા આજે રન એન્ડ રાઇડ રાખવામાં આવી હતી રન રાઈડમાં લોકો હેલ્ધી રહે તેવું કામ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારે આપણા પ્રસંગે આપણી સાથે અહીંયા મહાનુભાવ ઉપસ્થિત છે રાકેશભાઈ સાથે વાત કરીશું રાકેશભાઈ આજે કાર્યક્રમમાં આવ્યા છો શું કહેશો આજે કાર્યક્રમ વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે નવસારી દક્ષિણ ગુજરાત અને આજુબાજુના વિસ્તારોનું એક આશીર્વાદ રૂપ જનતાની સેવા માટે હોસ્પિટલ છે એવી આ નિરાલી હોસ્પિટલ દર વર્ષે આ રન એન્ડ રાઈડનો કાર્યક્રમ યોજે છે આજે પણ વહેલી સવારમાં નવસારીનું યુવાધન આ કાર્યક્રમમાં ઉમટી પડ્યું છે નિરાલી હોસ્પિટલ દ્વારા ગરીબ અને છેવાડાના દર્દીઓ માટે સુવિધાસભર અને પોસાય એ રીતની જે સેવા પૂરી પાડવામાં આવી રહી છે ખરેખર નિરાલી હોસ્પિટલના મેનેજમેન્ટને પણ અભિનંદન પાઠવું છું અને આવા કાર્યક્રમો દર વર્ષે યોજાતા રહે એવી પણ શુભેચ્છા પાઠવું છું આ નવસારીનું યંગ જનરેશન દર વર્ષે નિરાલી હોસ્પિટલ ખાતે જે રીતે ઉમટી પડે છે એ જોઈને જેવું લાગે છે કે નીરાલી હોસ્પિટલ જે સેવા પૂરી પાડી રહી છે એમાં નવસારીના યુવાધનને પણ વિશ્વાસ છે અસ્તો તો આપણી સાથે ડોક્ટર સાહેબ શું કહેશો ખાસ કરીને આજના જે કાર્યક્રમનો આજનો ધન અને રાઇડો પ્રોગ્રામ रखा गया है બળ હાર્ટ હે કે ઉપર એ ઇસકા મેઈન જો مقصد અમારો હે હોસ્પિટલ કે બહાર કોમ્યુનિટી કો એન્ગેજ કરને કા કોમ્યુનિટી કો પતાને કા કે ફિટનેસ લાઈફ સ્ટાઈલ और सबसे इम्पॉटेंट है ये एक तरह का टीम वर्क है एक साथ जुट के हमें बताना है कम्युनिटी को मैसेज देना है कि फिटनेस कितना इम्पॉटेंट है आज के दिन में क्योंकि हम इस भाग दौड़ के दुनिया में काफ़ी हम लोग बिजी होते हैं अपने हेल्थ के ऊपर ध्यान नहीं देते हैं। और हमारा एज अ डॉक्टर हम हॉस्पिटल के अंदर काम करते हैं हमारा और भी उद्देश्य होता है काम होता है कि कम्युनिटी को बताना सही इन्फॉर्मेशन देना जिसके तहत वो अपने हेल्थ को अच्छा रख सके और सही मार्गदर्शन देना कि लाइफ स्टाइल मॉडिफ़ाई करके चेंज करके वो अच्छा अपने हेल्थ को अच्छा रखें और अच्छा खाना खाएं उसके बाद एक हमारा ये भी है रन एंड प्रोग्राम का कि एक वर्क है और मैं शुक्रगुजार हूँ निराली हॉस्पिटल में काम करते हुए इस तरह का प्रोग्राम देखते हुए और मैं आशा करता हूँ कि आगे भी इस तरह के प्रोग्राम होते रहेंगे इस नवसारी में और जिससे यहाँ के लोगों को काफ़ी फायदा पहुँचे और ये हॉस्पिटल का एक ही लक्ष्य है कि गरीबों तक हम पहुँच सकें जो लास्ट मैन इन द क्यू है जिस तक जिसके तक हम पहुँच नहीं पाते सही हेल्थ डिलीवरी नहीं कर पाते उसके लिए जो नायक साहब ने इस हस्पताल को बनाया है जो एक रोल मॉडल है पूरे इंडिया के लिए मैं ये समझता हूँ मैं सभी लोगों का धन्यवाद देना चाहता हूँ जो ऑर्गेनाइजर्स हैं जो बच्चे आए हैं छोटे छोटे बच्चे आज मैंने देखा साइकिलिंग uh, राइड में हिस्सा ले रहे हैं जो दिखाता है कि वो कितने जागरूक हैं कितने जागरूक हैं अपने हेल्थ के लिए इसलिए सुबह सुबह इस अर्ली मॉर्निंग में आके वो एक प्रोग्राम का हिस्सा बन रहे हैं जो उनके लाइफ को एक सही मार्ग दिखाएगा सो मैं आपका भी धन्यवाद करता हूँ जो इस प्रोग्राम को कवर uh, करने के लिए थैंक यू એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરી ની સેવા હોય હોય થેરાપી સારવાર હોય રેડિયેશન ની સારવાર હોય કેન્સર ની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ જ હા સારવાર એક જ હોસ્પિટલ માં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ મેડમ મેડમ શું લોકો એવું કે ને ગ્રાહકો મળે તમે એવું ઈચ્છો છો કે ગ્રાહકો ન આવે એ માટે ખાસ કામ आज का ये पूरा प्रोग्राम हमने जागरूकता बनाने के लिए जो नवसारी के जो लोग हैं उन सब में जागरूकता जगाने के लिए ये प्रोग्राम रखा हुआ है हॉस्पिटल में सब तरह की सुविधा है लेकिन हम चाहते हैं कि लोग ज़्यादा से ज़्यादा स्वस्थ रहें इस साल का जो थीम है जो वर्ल्ड हेल्थ डे पे जो रखा हुआ वो है डोंट मिस अट तो हम चाहते हैं कि ज़्यादा से ज़्यादा लोग अपने सेहत पर ध्यान रखें प्रिवेंशन इज ऑलवेज बेटर देन क्योर

ત્યારે એટલી વસ્તુ નાયક સાહેબે સુનિશ્ચિત કરી છે કે નવસારી ખાતે ઇન્ડિયાની સર્વશ્રેષ્ઠ સારવાર મળે દક્ષિણ ગુજરાતનું નજરાણું કહી શકાય તે પ્રકારની નિરાલી હોસ્પિટલ આપણને ભેટ આપવામાં આવી છે તે માટે હું આ તબક્કે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી હું માન્ય અનિલભાઈ નાયક સાહેબનો આભાર પણ માનું છું જિગ્નેશભાઈ નાયક સાહેબ દર વીકલી હોય જ છે અને તેઓ ગરીબોને સામાન્ય વર્ગને પરવડે પોસાય અને સર્વશ્રેષ્ઠ સારવાર મળે તે પ્રકારની જે અહીં હોસ્પિટલ બનાવી છે તે માટે હું લોકોને પણ અપીલ કરું છું કે આ માટે અહીં લાભ લો સરકારની યોજનાઓ મા કાર્ડ હોય અમૃતમ કાર્ડ હોય દરેક યોજનાઓનો અહીં લાભ મળે છે તો લોકોને સર્વશ્રેષ્ઠ સુવિધાઓ આપના ઘર આંગણે મળે તે માટેનો આ એક સર્વશ્રેષ્ઠ પ્રયાસ છે હું કહી શકું અને નિરાળી હોસ્પિટલ સ્ટાફને આવી સરસ મુવમેન્ટ કરવા બદલ હું અહીંથી આ તબક્કે અભિનંદન આપું છું અને જે કોઈ જોડાયા છે આ મુવમેન્ટમાં તેઓને પણ હું અહીંથી શુભેચ્છા પાઠવું છું તો આપણે જોયું કે કઈ રીતે નવસારીના નિરાલી હોસ્પિટલ દ્વારા ખૂબ સારી ઝુંબેશ કરવામાં આવી છે આજે રન એન્ડ રાઇડ કરવામાં આવી છે વર્લ્ડ હેલ્થ ડેને લઈને તેઓ દ્વારા ખાસ કરીને આ કામગીરી કરવામાં આવી છે તમે જોયું કે કઈ રીતે યુવાધન નાનું બાળક હોય વૃદ્ધ હોય તમામ લોકો અહીંયા ઝૂમ્યા હતા અને તેઓ દ્વારા આ નવસારીના જે વિવિધ સંગઠનો શાળાઓ અને લોકો પણ અહીંયા જોડાયા હતા અહીંયા રન એન્ડ રાઈટમાં ભાગ લીધો છે તમામ બાળકો અને તમામ લોકોએ અહીંયા ઘડી ઝુંબા કર્યું છે ડાન્સ કર્યો છે સાથે સાથે તેઓએ યોગા કર્યા છે અને પછી ત્યારબાદ રન એન્ડ રાઇડ પર ગયા છે અને રન એન્ડ રાઇડ પરથી અમે પરત આવશે ત્યારે તેમનું સ્વાગત થશે તેમને આવકારવામાં આવશે અને તમામને જે ને તમામ વસ્તુ પણ નિરાલી હોસ્પિટલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે એક ખાસ એક વાત છે કે નિરાલી હોસ્પિટલ એક એવી હોસ્પિટલ છે કે જે એવું ઈચ્છે છે કે કોઈ દર્દી હોસ્પિટલમાં ન